એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Ahmedabadના નિકોલ વિસ્તારમાં વગર વરસાદે પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. એક તરફ ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. નિકોલ ગોપાલ ચોકમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. સમગ્ર રોડ પર ડ્રેનેજના પાણી ફરી વળતા વાહન ચાલકો પણ હેરાન થઈ રહ્યા છે. તો Ahmedabadના નિકોલ વિસ્તારમાં વગર વરસાદે પાણી ભરાઈ ગયા છે. આટલી ગરમીમાં એક તરફ જ્યાં પાણીની સમસ્યા ઊભી થાય છે, લોકોને પીવાનું પાણી નથી મળતું, ત્યાં નિકોલમાં જાહેર રસ્તા ઉપર પાણીની રેલમછેલ છે. અહીંયા જાણે એવું લાગે કે હાલમાં જ વરસાદ થયો હશે અને પાણી ભરાઈ ગયું હશે, પરંતુ એવું નથી. વગર વરસાદે આ સોસાયટીમાં જાહેર રસ્તા ઉપર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે, જેના કારણે રાહદારીને પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તો જે વ્હીકલ લઈને પસાર થઈ રહ્યા છે રસ્તા ઉપરથી, તે લોકોને પણ હેરાન પરેશાન થવું પડે છે. સમગ્ર રોડ પર ડ્રેનેજના પાણી ફરી વળતા વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. તો નિકોલના ગોપાલ નગર રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. સમગ્ર રોડ પર ડ્રેનેજનું પાણી ભરાઈ ગયું છે, જેના કારણે રાહદારી અને મોટર વ્હીકલને લઈને જતા લોકો હેરાન પરેશાન બન્યા છે. દ્રશ્યોમાં જોતા એવું લાગે કે હાલમાં વરસાદ પડ્યો હશે અને વરસાદી પાણી ભરાઈ ગયું હશે, પરંતુ અહીંયા ડ્રેનેજનું પાણી રસ્તા ઉપર ફરી વળ્યું છે, જેના કારણે લોકોને આવન જાવનમાં મુશ્કેલી થઈ રહી છે. લોકોની દુકાનો આગળ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વેપારીઓ પણ પરેશાન છે. તો સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાયા છે. ઝલક, અત્યારે તમે ક્યાં છો અને જે પાણી જાહેર રસ્તા ઉપર ફરી વળ્યું છે તેને લઈને લોકો શું કહી રહ્યા છે?
જી, અમદાવાદ જે સ્માર્ટ સિટી કહેવામાં આવે છે તે સ્માર્ટ સિટી ગણાતો જે આ નિકોલ વિસ્તાર છે તે નિકોલ વિસ્તારનો જે આ ગોપાલ ચોક છે તે ગોપાલ ચોકના જે આ રોડ છે તેના તમે દ્રશ્યો છે તે જોઈ શકો છો કે જે સમગ્ર જે 1 કિલોમીટર સુધી જે રોડ છે તે રોડ ઉપર છે તે વગર ચોમાસે જે જાણે કે જે જળબંબાકાર થઈ ગયો છે. જે ડ્રેનેજ જે પાણી છે ડ્રેનેજ પાણી રોડ ઉપર ફરી વળ્યા છે અને જે રોડ છે તે પાણીથી ભરાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે જે રઘુવીર સ્કૂલ આવેલી છે, સ્કૂલ સહિત જે દુકાનો છે, મકાનો છે, તે લોકો છે તે લોકોને પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. વગર ચોમાસામાં પાણી ભરાયેલી સ્થિતિ જોવા મળી રહી છે. એવું નથી કે માત્ર આ એક જ દિવસે આ પ્રકારની સમસ્યા સર્જાઈ હોય, પરંતુ છાસવારે નિકોલ વિસ્તારના ગોપાલ ચોકમાં આ રીતે જે ડ્રેનેજમાં પાણી છે તે ભરાઈ જતા હોય છે અને લોકોને આવા પાણીમાંથી પસાર થવાની ફરજ પડે છે. લોકોએ અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર છે તે તેનો નિકાલ લાવી શકી નથી. લોકોમાં રોષ જોવા પડી રહ્યો છે. વાત કરીશું લોકો સાથે. અનિશભાઈ, આ પ્રકારની જે સમસ્યા જોવા મળી રહી છે કેટલા સમયથી છે, કઈ રીતની હાલાકી?
છેલ્લા 20 વર્ષથી આ પ્રકારની સમસ્યા છે, પણ છેલ્લા 8 મહિનાની અંદર ડેલી રોજ 11 વાગ્યા પછી અહીંયા પાણી નીકળે છે. આ વિસ્તારના સ્થાનિક વેપારીઓ, સ્થાનિક આગેવાનો, સ્થાનિક સોસાયટીના ચેરમેનોએ 2 દિવસ પહેલા અહીંયાના ધારાસભ્ય બાબુલાલ જમનાદાસ પટેલને રજૂઆત કરી હતી. રજૂઆતમાં લોકોએ એવું કીધું કે ભાઈ છેલ્લા 20 વર્ષથી આ સમસ્યા છે, અહીંયા પાણી નીકળે છે, અમારે માતાઓ, બહેનો, દીકરીઓ, બાળકોને અહીંયાથી રોજ આ રોડ ઉપરથી પસાર થવાનું હોય છે. તો કે કઈ વાંધો નહીં, આ વિસ્તાર મારામાં નથી આવતો, દસક્રોઈ વિધાનસભાનો આ ભાગ નથી, અહીંયા સૌરાષ્ટ્ર પટેલ સમાજની વસ્તી સૌથી વધારે છે, એવું આ વેપારીઓને કીધું. તમે ધારાસભ્ય શ્રી કંચનબેનને રજૂઆત કરો. હવે આ ધારાસભ્યને જો એ જ ખ્યાલ નથી કે આ વિસ્તાર એનામાં આવે છે, આ વિસ્તારની સમસ્યાઓમાં એને રસ નથી, એને રસ છે માત્ર અહીંયા આવે, એની ઓફિસે ગાંઠિયા ખાય, ફાફડા ખાય અને પોતાની 7 બારની જમીનો જે છે એ ચેક કરીને જતા રહે છે. ધારાસભ્યશ્રીને પબ્લિકમાં કે પ્રજાના પ્રશ્નોને પડતી રજૂઆતમાં કોઈ રસ નથી. અહીંયાના કોર્પોરેટરો જે સ્થાનિક છે એ કોઈ દિવસ આ વિસ્તારમાં ફરકતા નથી, કેમ કે એને ખબર છે કે આ સમસ્યા અમારાથી સોલ્વ થતી નથી. વારંવાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં અહીંયાના આસિસ્ટન્ટ કમિશનર શ્રી હાર્દિક ઠાકોર, અહીંયા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વિપુલ ઠક્કર, ચારે કોર્પોરેટરો, ધારાસભ્યશ્રીઓ સૌ આ સમસ્યાઓથી જાણકાર છે. પણ આ લોકોને ક્યાંક ને ક્યાંક જમીનની નીચે સુઆયોજિત ભ્રષ્ટાચાર કર્યો છે, છતો ના પડી જાય એના ભાગરૂપે અહીંયા કોઈ જે ખોદાણ કરતા નથી. આ રોડની અંદર 93 ગટરના ઢાંકણા આયા છે, નીચે 10 મોટી મોટી ગટરની લાઈનો આવેલી છે, પણ આ ખોદે તો આ લોકોનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી જાય. અને આ લોકોએ કેટલો નીચે જમીનની અંદર સુઆયોજિત ભ્રષ્ટાચાર કર્યો છે, કેટલા ભૂંગળા ઉતારે છે, એનું પણ પ્રજાને ખબર પડે. એટલા માટે થઈને આ વિસ્તારના કામો આ લોકો કરતા નથી. બીજું એ લોકોનું કહેવાનું એવું છે કે આ વિસ્તારની જનતા ભારતીય જનતા પાર્ટી સાથે નથી, કે ભારતીય જનતા પાર્ટીનો આ ભાગ નથી, એટલા માટે અમે આ લોકોના વિકાસમાં કોઈ મદદગાર છીએ નહીં. માનનીય ધારાસભ્યશ્રી વાતો કરે છે કે ડબલ એન્જિનની સરકાર, હું એવું કહું છું આ ટ્રિપલ એન્જિનની સરકાર છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ આ લોકો જે પ્રકારે કોંગ્રેસનું શાસન હોય એવું વર્તન કરી રહ્યા છે, એ લોકોના કોઈ કામ કરતા નથી.
અન્ય લોકો સાથે વાત કરીશું. સર, તમારી દુકાન છે, કઈ રીતની હાલાકી પડી રહી છે?
અમારી દુકાન અત્યારે એ છે કે અત્યારે કોઈ કસ્ટમરને દવા લેવી તો આવી શકતા નથી અને અમે રજૂઆત હમણાં રોજ મ્યુનિસિપાલિટીમાં કરીએ છીએ તો કે છે લાઈન સાફ કરી નાખીશું અને કોઈ વસ્તુ થતી નથી. પાણી ઉતર્યા પછી લોકો ડીડીટી નાખવા પણ નથી આવતા.
અચ્છા, કેટલી વખત આવું થતું હોય છે મહિનામાં?
મહિનામાં એટલે ડેલી સવારે 9:30 10 થી પાણી ચાલુ થઈ જાય છે અને બપોરે 1:30 2 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહે અને 2 વાગ્યા પછી રિટર્ન જવાનું ચાલુ થઈ જાય.
તમને લાગે છે કે નેતાઓ ચૂંટાઈ જાય છે પછી પબ્લિકનું ધ્યાન રાખતા નથી?
અત્યારે પાણી નીકળ્યા પછી કોઈ મ્યુનિસિપાલિટી વાળા ધારાસભ્ય કોઈ ફોન ઉપાડતા નથી સર.
અન્ય લોકો છે, આપણી સાથે વાત કરીશું. સર, તમને કઈ રીતે હાલાકી છે? તમે રજૂઆત કરી તો શું જવાબ મળે?
હાલાકીમાં તો રોજ સવારે નીકળીએ 10 વાગ્યા પછી અહીંયા પાણી ચાલુ થઈ ગયું. એવી રીતે માહોલ અત્યારે ચોમાસા જેવો થઈ ગયો હોય એવું માહોલ લાગે.
જી
એટલે ઠંડકની જરૂર નહોતી પડતી અમારે. શાંતિથી ઊંઘ આવી જાય છે, જમવાનું ભાવે છે. બસ આ લોકોની મહેરબાની છે અમારી ઉપર કે આવો ને આવો વિકાસ કરતા રહો તમે.
સારો વિકાસ કરે.
સારો કરવા પર આજે પાણી થોડુંક વધારે આવવું જોઈએ.
અચ્છા, તમને કેવું લાગે છે?
જી ઝલક.
તમે શું કહેશો?
હું અહીંયા બાજુની સોસાયટીમાં જ રહું છું અને છેલ્લા 10 મહિનાથી કન્ટિન્યુ પાણી નીકળે છે. તકલીફ તો 15 વર્ષથી છે, પણ કોઈ જવાબ નથી. આવીને જોઈને તો નીકળી જાય, પછી કોઈને પબ્લિકને આનો કોઈ રસ્તો કરતા નથી. છેલ્લા 8-10 મહિનાથી તો કાયમી પાણી નીકળે છે. બાજુમાં 2 સ્કૂલ છે, પણ કોઈ નિકાલ નહીં. જો જાણ જઈને 2 દિવસ પહેલા દુકાનો વાળાએ જાણ કરી, એવું કીધું કે તમારા સૌરાષ્ટ્ર પટેલ વોર્ડ છે બધા સૌરાષ્ટ્રના, એટલે તમે તમારા સૌરાષ્ટ્રના ધારાસભ્ય હોય કંચનબેનને તમે જાણ કરો એવું કહે છે. પણ હવે અમારા વોર્ડમાં એ ધારાસભ્ય નથી, તો અમારે એમને કહેવાય નહીં ને. અમારે તો અમારા વોર્ડમાં જે ધારાસભ્ય કોઈ વિધાનસભામાં, અમારે એમને જ જાણ કરવાની હોય ને.
તો તમે જોયું તે રીતે કે જે વોટ લેવા આવતા કોર્પોરેટર, ધારાસભ્ય હોય, તેઓ હાલ છે તે પ્રજાના જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવવાને બદલે તેઓને અન્ય જગ્યાએ જવાની સૂચના આપી રહ્યા છે, એટલે કે ખો આપી રહ્યા છે. મહાનગરપાલિકા જે સ્માર્ટ સિટીની વાતો કરે છે તે સ્માર્ટ સિટીની વાતો કરતું ભારતીય જનતા પાર્ટી જે આ સમસ્યા છે તે સમસ્યાનો ઉકેલ લાવી શક્યું નથી. છાસવારે આ પ્રકારની સમસ્યા સર્જાય છે, લોકોને આ પ્રકારના જે પાણી છે તે પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. તમે શું કહેશો? કઈ?
અમે બધા અધિકારી પાસે ગયા હતા, ધારાસભ્ય પાસે ગયા હતા, પણ આનો હજી કોઈ એનો નિકાલ છે નહીં.
જી
કઈ રીતે પાણી બંધ થાય છે?
જી ઝલક, બિલકુલ.